કલ્પના કરી શકો છો કે ગુજરાતના એક ખૂણામાં સિંગાપોર કરતાં બમણું કદનું શહેર બને? એક એવું શહેર ત્યાં ટ્રાફિક જામ નહીં હોય, ત્યાં રસ્તાઓ પર કચરો ન દેખાય અને ત્યાં વિશ્વની સૌથી મોટી કંપનીઓ લાઇનમાં ઊભી રહેશે. આ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ છે. આ શહેર 920 ચોરસ કિલોમીટર આખી યુટિલિટી ટનલ છે, એટલે કે ગેસ, વીજળી અને પાણીની પાઇપલાઇન માટે ક્યારેય રસ્તા ખોદવા નહીં પડે. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવે અને એક નવું ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે એશિયાના મોટા એરપોર્ટ્સને ટક્કર આપશે. અહીં દુનિયાનો સૌથી મોટો સોલર પાર્ક પણ બની રહ્યો છે. ઘણા લોકો કહે છે કે કામ ધીમું છે, પણ અત્યારેનું કામ લગભગ પૂરું થવા આવ્યું છે. કંપનીઓએ જમીન લેવાનું શરૂ કરી દીધું છે. શું તમને લાગે છે કે 2030 સુધીમાં ધોલેરા દુનિયાના નકશા પર સિંગાપોર જેવું દેખાશે? તમે એક ગુજરાતી તરીકે ગર્વ અનુભવતા હોવ તો કોમેન્ટમાં "જય જય ગરવી ગુજરાત" જરૂર લખજો અને ભવિષ્ય ગુજરાતને સબસ્ક્રાઇબ, લાઇક, કોમેન્ટ કરજો. હવે મળીશું આગલા વિડિયોઝમાં.